પેલા વરસાદ લોહી પી ગયો, 10 દાડા વરસાદ આવી બધો પાક બગાડ્યો અને આ ઘઉં આવ્યા છે ને તે શા ભૂંડા ગોદી ના છે, કશું મેળ્યું નહીં. આજ તો વાહો જવું છે, કાઢવો પડશે ભૂંડ કશું. એટલે હવે જો કાલ ઘઉં આવ્યા હતા ને આ સવારે જોવા ગયો ને તે બધું શાપ ગોદી નાખ્યું, એક તો ઘઉં તો દેખાતું જ નહીં, બધું ખાડે ખાડા કઈ નાખ્યા. અને આ તો વાહો જવું જ પડશે અને કશું નહીં મેલી, બધું શાપ કઈ નાખશી ઘઉં. મને વાહો જવા દે. વાહો જીવો ને તાણો જ બે દાડા વાહો જીવો તાણ ઉગીને ત્યાં સુધી વાહો જવું પડશે. પસ્તો નહીં આવી, ઉગી જાય પસ્તો ભૂંડ નહીં આવી, પણ ત્યાં સુધી તો આવશે જ. ન પેલા શેટર પહેર દેવા દેજે. એક તો ભૂંડે લોહી પી ગઈ અહીં, બધું શાપ ગોદી નાખ્યું છે. વાહો તો જવું જ પડશે, વાહા વગર તો શું મેળ આવશે જ. લાકડી લીધી છે, આવતું ને આવતું પાળવું છે ભૂંડ તો.
આ લાલભા તમે છો હેડ્યા?
અલે આ ચીકણાજી, તમે શું હેડ્યા છે આ બધું લઈને?
બોલો. આ વાહો.
એ ઠેલીને ગાફો લીધો હું?
ગાભો નહીં, પાણી પીવા જોવો કે રાતી.
એ વાહન ચોકડ વાહો હેડ્યા છે?
આપણે પેલા ટેબો.
અલે આ ટેબલ વાત સાચી, પણ હું એ ટેબલ જ જાઉં છું તાણ. મારા શાપ ઘઉં ગોદી નાખ્યા ભૂંડો એ.
ત્યાં હું તો મારે એકલા ફાટતી હતી, હું અંગાત આવશે કે નહીં આવે? તો પછી અંગાત થઈ ગયા તો તાણ.
એવું હતું? મને એવું તો તું તો આમ થતો તો હું એ મને એ બીક લાગતી ભૂંડવાની.
હું તો આ પોણી લીધું તું.
બધું લીધું હો? તો લેવડો તો આપણે જઈએ તાણે.
તાણ લેડો.
મારું શાપ ગોદી નાખ્યા, કશું નાખ્યું ને ભૂંડો એ.
એવું કર્યું વળી?
તાણું છે તાણ.
ઓહો, લેડો તા.
ચીકણાજી, કેટલા દાડાથી જો તમે વાહો?
હા, હું તો હારું 3 દાડાથી જઉં.
તો ત્રણ દાડાથી વાહો છો તો બાજુમાં મારા ઘઉં શાપ ગોદી નાખ્યા તો તમે ઊંઘવા જ જોશો એ કણ?
તાન હું તો રાતે ઊંઘી જાઉં, શું કરું?
તો તહુલા વાહો છો તે ઘેર પડ્યા રહેતા હોય તો ગોદડામાં હોય.
ઘેર ઊંઘ નહીં આવતી, ઘેર ઊંઘ નહીં આવતી એટલે.
હા, તો હું ઊંઘ નહીં આવતી?
લેડો, આ તો ઝાપટી આપે બે જણા.
પણ જવું જ પડે. ત્રણ દાડાથી વાહો છો, બાજુ ઘઉં ગોદી નાખે છે આમ તમે.
આખી રાત, આખી રાત ઊંઘ જાગશે.
પણ તમે એક મને એવું લાગે તમે રીહમત ભૂંડ નીકાળતો ફાકર લાલ્યાન તો ગોદી નાખતા રીત નહીં કરતા કા?
ના ના, એવું તો કોઈ નહીં.
તો ત્રણ દાડાથી તમે ત્રણ દાડાથી વાહો છો તો મારા શ્યાબ કશું વેલ્યું નહીં ગવામાં પાડીઓ લાગતું જ નહીં, ઘઉં એનું લાગતું જ નહીં મારે તો. અને તમે ઊંઘી ગયો
આપણે ઊંઘ્યા પછી તો ઉઠાતું જ નહીં.
તો હું વાહો છો ઘેર પડ્યા નો કે તાણો?
ઘેર ઊંઘ નહીં આવતી.
પેટી બેટી લીધી? આ તો તાપણી બાપણી કરવા થો
પેટી? એટલે પેટી તો નહીં લીધી,
તો પેટી લઈ આવતા હડો.
લેવા જવું પડશે. તમે લેતા આવો કે તમે આજે આયા કદી કદી તો.
તા પેટી લઈ, મારું ઘર તો આઘું છે, તમે નજીક છો એટલે લઈ આવો કે પણ
આ વળી પેટી લેવા મને મોકલશું પાછા.
બીવો છો પેટી લેવા જતા એ ગાડી લઈને આવો તો તાપણી કરતા બેસું 12 1 વાગ્યા સુધી.
ઓહો,
આ ચીકણો જે કેટલા રહ્યા પેટી લેવા જાય હેડો
હા, આ આવી ગયો, આ લાયો, આ પેટી લઈને આવ્યો.
હેડો તો પેટી લાયા હોય તાણ, પણ બાઇક લઈને ગયા હોય તાણ.
લેડો તા. ઓ, અમે રોજ હેઠતા જઈએ ને તમારો વળી બાઇકનો શોખ છે વળી.
યાર લઈ લે બાઇક લઈ લે, ભૂંડ ભૂંડ વાપસ ફડે પટ્ટી મારતા આવો, બાઇક લઈને આવતા રહીએ કે.
ઓ, અમને કોઈ આવવા નહીં પડતા, અમે 3 દાડાથી જઈએ તોય અમે તો
તમે તો ઊંઘવા જો છો તો ઝાડ ઉપર જઈને ઊંઘી રહેતા હશો.
ચોહે જા પર ઊંઘતા નહીં, ભય ઊંઘીએ છીએ આલોટી એ ભોય.
તમારે તમે અમે પહેલાથી વાંદરા જેવા છો એટલે ગમે ત્યારે હાલે છે લબડી રહેતા હશો.
લેડો સોના મોના હેઠ તો દૂર આવો છો, વાંધો કે
હેડો
અરે કે બાઈક લઈ લ્યો, આ હેઠા ચી મજા આવી.
મજા આવે છે. પણ ચીકણા જો તમે કહું તો ભૂંડ મને તો ભૂલમાં હમું મળી ગયો ને તો ભૂંડના બાથે પડવાનો.
તાણ હા હા, ઓ જો કા ભૂંડ માથે પડે.
તમે જો ખાલી હું ના ચોય નહીં ગયું.
આમાં હાલ અરે હંતાઈ જ જવાના.
તમે ત્રણ દાડાથી વાહો આવો ને, આજ હું વાહો આવું જો ખાલી.
હા, એ તો ખબર પડશે કે આ જો પોદોય પડવા માંડ્યો ઉપરથી.
આ બે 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 ચાર ચાર ટોટિયા જાણી નો મો મો ભેજોડે કે છૂટું નાઈ દઉં ભૂંડ. હું વાત કરો તમે?
શું નાખો તમે? અમે જોઈએ કે તો
એ તે જોવા તાન તો ઊંઘવા જાઓ શકતાનું કરો છો એકણ આઈને તાણું તાણ અહીં કે હું વાહો જાઉં ઘેર ડોસી કે હું વાહો જાઉં હવે એને ઊંઘી જ હોય તાણ.
અમે તો ઊંઘવા જ આવીએ ભાઈ. ઓહો,
આવા ને આવા શીખે કેટલા છો તમે તો?
ઘર ઘેરથી હોય ઊંઘ હારી આવે જબ્બર, ઓય ઊંઘ હારી આવે.
હા, તે ઊંઘ જ આ વખતે હોય કન તો બી જો છે એવું ખબર હે?
હા,
બીક લાગે ને, બીક લાગે એટલે જબ્બર ઊંઘ અપાય એવું માણસ બીવા તમે હોય આવતા ને.
ઓહો ઓહો, આ ભૂંડ તો અત્યારથી આવ્યું.
એ ભૂંડ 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 શું હા શું હા ભૂંડ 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 ભૂંડ.
આ તો જોઉં છું. અરે અરે અત્યારે પેલા ભૂંડ માથે પડતા હતા અને હાલ મને માથે પડે. નહીં કોઈ ભૂંડ, આ તો ખાલી એટલી કરવું પડે.
એ તો નહીં બીવાતો કોઈ, આ તો ખાલી એક્ટિંગ કરી મેં.
ઓહો, એક્ટિંગ એમનેમ આયા.
હા તો શું કરું? બોલ તો મોટી મોટી ફાડી કાઢી છે ને, અને બીક તો લાગે છે પાછી જબ્બર.
ગલબાજી, હારો પેલા વરસાદે હેરાન કર્યા અને હવે આ ભૂંડ જોકે.
હા, ઓહો, એટલે તો કીધું તું કે હેડો આપણે વાવરવા જઈએ, કારણ કે
એટલે હું તો કંટાળી ગયો, પોણી વાળીને આવ્યો રાતે તો બધું શાક કોતરી નાખ્યું. શું કરવાનું, હેરાન હેરાન થઈ ગયો ને તો ઉજાગરા વધી ગયા અમારે તો.
એવું કર્યું. હા, તે એટલે તો કહું છું હું અત્યારે એવું કાંઈ હેડ્યો તાણ, કારણ કે અત્યારે જઈએ ને તો વધારે તો 11-12 જે રહીએ ને તો જે ભૂંડ આવવાનું તે હોય ને સમય એ તે સુધી રહીએ ને પછી આપણે આવતા રહું તો આપણી વાવણી કરશું.
મને તો કેટલા દાડાથી મારે તો ઉજાગરા આવ્યો, થાચી જવું, પોણતમાં થાચી ગયો, પણ રાતે હવે ભૂંડોથી હવે કંટાળો આવી ગયો.
એટલે આપણે તો બસ આપણે તો આ રેસ કરી જવાનું છે.
આજ કરતા પછી શું કરવાનું?
પણ આપણે શું કરવું, 12 મહિના ને દોણા ખાવાનું કોક તો કરવું પડશે ને આપણે તો પછી તાણ લેડો જવું પડે.
ના ના, સાચી વાત.
આ તો તાણ બીજું તું કીએ તાણ. હા
ચોથા પડતા પડતા હેડો, ખેતરમાં હોય તો વળી. ગલબાજી, આવી લાકડો તો ભૂંડાને તો અડીએ નહીં
હા, વાત સાચી, પણ હું આકોટા બાકોટા કરીએ તો નીકળી ગઈ. એવા આકોટા કરીએ ને તો જતો રહે, બીજું કોઈ નહીં.
એવું.
પણ સમજણ પડે કોઈ આપણે શું મારવા જઈએ છે?
આ તો ભૂંડો તો મારો હારો સાચી વાત,
મારવાનું તો છે, તમને ખબર છે શું મારીએ કે?
તાકાત જ નહીં મારવાની.
હા, તો પછી તાણ વિચાર કરો તાણ ક્યાંથી મારીએ કે આપણે તાણ પછી.
ભૂંડ તો ના મારી હોય, ચોપડી કેટલી કાઠી આવે મારી. એટલે પેલી તાપણી જબરજસ્ત હળગાવી, શિયોક વાહો આવેલો લાગે.
અરે ઓહો તારી, હા, પણ આપણે બચાવી છે કારણ કે કંપની રહા આપણે શું કેવું એટલે હવે જઈએ ખરા.
હા હા હા, 12 વાગ્યા સુધી બેસ્યો ભૂંડ પછી હારા હેરાન કરી બહુ ભૂંડ.
હા,
કણાજી હું ઠંડી ઠંડી કરો?
હા, તાણ જોઈ નહીં આવ્યો.
આ ભૂંડ તો અહીં જતો રહેલો અહીં. આ કોણ શું આખોટા કરો?
અલ્યા,
અલ્યા તારી.
આ તો ગલબો જીન ખાટોજી બી આયા. તમે જાવ આ બાજુ વાયકણ.
ઓહો, તમે તો અલે ભાઈ, દાડા પાણી પાણી છે ને તો રાતે જે આ પછી ભૂંડ છે ને ગોદી નાખ્યું બધું.
હું ગોદી નાખો છો? અમાર ગયો.
કેમ?
આ બતાવ, મારે હેતર બતાવ યા.
શું છે?
યા આવો.
શું છે?
આ જોયા, આ ભૂંડે બધું કર્યું. આ જોયા, આ ગોદીન છે બધું યા. આ જોયા, આ ઘઉં જોજો.
ઓહો હો હો, હા,
આ ઘઉં જો, આ બધું કર્યું
આ બધું રમણ ભમણ
તારી એટલે ખાટિયા જો તો ખરા,
યા, જોજો યા, કશું મેલ્યું નહીં. જો આ જો, અમે તો વાહો આયા છીએ. હું કશું નહીં મેલ્યું.
આ તો જો તો ખરા શું કર્યું પણ આ તો.
આ બધું શાપ ગોદી નાખ્યું, પાડીઓ ને બાડીઓ બધું યા.
હા, ઓહો હો, એ તો સારું કર્યું તને, અમે આવી ગયા છીએ વકણ.
આ ઘઉં બહુ ઘાળા કઈ નાખ્યા અહીં.
આ જોઈએ,
આ તો ગલબાજી બે મજૂર કરી બધું હરખું કરાયું.
ઓહો, હા,
અને યા હોભળો મારી વાત, આ રહ્યા ત્રણ દાડાથી વાહો આવતા હતા, મારા ખેતરમાં શિયા બધું ગોદી નાખ્યું છે અને કે મને તો ખબર જ
ઓહો હો હો હો, હા,
આપણે તો ઊંઘવા જ આવતા.
નહીં.
તમને ચી ખબર ને આ કાયમનું જો પડી રહેશે ઊંઘાય છે ઉઠે છે.
અલે આ તો અમે સહજ કાયમનું.
આ તો હાર ગયા ને કઈ એને પેટીમાં ચીરી નાખ્યો હોત.
સારું કહું યા,
બધું કયા કયો ઊંઘી જતા, પણ અરે વાતો કરે ને જો આ દેવતા બેવતા હળગાય, આપણે દેવતા હળગાવતા જ નહીં.
આ તો વાંધો ચીરી નાખ્યો તો ભૂંડો તો સારું હતું.
આઈને ઊંઘી જ જઈએ.
અમે વિચાર કર દાડા પોણી પાઈ છે ને તો અત્યારે જવા દે, નકર રાતે બધું શાપ ગોદી નાખશે.
હા, પણ મને ખબર કે તમે આવવાના છો તો બધા અંગાથી જ ના આવો.
તો બધા એ વાત સાચી, ભેળા થઈને શું?
એ ભૂંડ ભૂંડ
હા,
લે ઓલે
નાની
આ થઈ ગયો છે.
હું આવે,
હા,
હા,
હું આવે છો, હું
હમો આવે છે.
એ જતા ના, લે જતા ના.
હું કહું, હબળો હબળો હબળો, તમે
હા,
કેમ તમે બીવો? જતા ના, જતા ના. આ હું નહીં જ્યાં એમાં તો આ જુઓ,
તમે આમ
એ ખાટિયા ખાટિયા, તું આમ જા, હું આમ
બીવાય છે ખાટો તો યાર હેડ કે ભાઈ.
એટલે બીવા વાત નહીં,
જાઉં.
હા
ખબર કે
પણ હોમું ના જવાય. બચ્ચો વાળી હોય ને તો પાડી દે
હા,
અલ્યા પણ આ રમણ ભમણ કઈ નાખશે પાછા,
આપણે.
આ ઘઉં કેવા કર્યા.
આપણે કોઈ મેલા નહીં પાછું.
એક કામ કરો, બે જણા આમથી છે ને બે જણા આમથી જઈએ.
હું એમ કઉ છું,
આ કોટિંગ કાઢો.
હવે આખોટી જતું હશે ભૂંડ.
જો આપણે ઓમથી ઓમ કરશું ને, જો બીજું કોઈ હોય કણ તો રે આવો તો
આવા ઊંઘી જશો કે આ હું આખોટા કરો છો?
આ તો તમે આ એટલે ના કે આપણે તો કઈ ઊંઘી જવાય.
આપણે ચિકન આપણે બે ઓમ જઈએ અને અરે ઓમ જાય.
ગલબાજી આમ
લે
લે આપણે બે
આવ્યું હા, આવ્યું હા, આવ્યું હા, આવ્યું હા, આવ્યું હા, આવ્યું હા.
લે આ ભૂંડ પગ પર આવી લે, હાલ જ આવી ગયો લાગી.
હા, હાલ જ આવી ગયો છો. આપણે ખાવા બે લેટ પડી જાય છે થોડા.
વહેલા કાલથી વહેલા પણ રાખવું પડશે આપણે.
આ ઘઉં ખાવા દે એમ લાગતું નહીં. આ જો ત્રાસ કેટલો ભૂંડોનો.
હા જોજો, આ હાલથી હજુ તો ઉગ્યા નહીં, એના મારી ભૂંડ દોરવા માંડ્યો છે ખેતરમાં.
લે હા, જો કે બચ્ચો અંગાત છે ને.
હા, બચ્ચોનો પગલો એનો. હવે જો, હા કોણ આવ્યું?
હવે જો બોગા પમડ્યા. કોણ આવ્યું? કોઈ આવ્યું? આવો
આ કોકનો ભૂંડ વાંધો નહીં પડ્યું?
જોવું પડશે હારું કોક.
લે જલ્દી, હે જલ્દી જોઈ લઈએ નકર.
જોવું ત્રાસ છે પાછો.
જલ્દી જોવું પડશે. હારું નકર. જો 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 જો, લે આમ તો રસ્તો ભૂલી ગયો દોડવા દોડવા તો.
એ આ કોણ છડે દેખાતો નહીં જોઈ.
દેખાતું તો બતી કર, બતી કર.
અરે પેલા ડોહા ચમ દોરી આવ્યું?
લે
લે એ
અલે આ તો ડોહાઓ બધા છે અને આવું લેવા આયા છે અત્યારે આટલી ઉંમરમાં ઈવન ઊભી રોકી ઘેર આમાં ભૂંડ હરફેટમાં લે તોય મરી જાય.
ઉપર ના ચડાય ભૂંડ તો.
લે આ ડોહાઓ કરી રહ્યો છો કે લે ડોહાઓ કરી રહ્યા એ.
હું જ્યું લે, હું જ્યું?
હું જુઓ.
કરું છું. હવે હવે શું સાવ છે?
અલે એ ડોહાઓ હું કરો લે?
એય,
શું છે લે?
જોર પડે.
હું જ્યું?
અલે આ છોકરા.
કોણ આવ્યું?
આ છોકરા.
શું છે છોકરા? ચમ તમે
આ તો કાલે દેખાતા નહીં, હું કહું કોણ હા?
ચીકણો ને
તમે ચમ અત્યારે આવ્યો હોય?
હું જ્યું આવ્યું જ્યું તે હું આવ્યું?
ભૂંડ કાઢવા આયા હતા, જો ઘઉં શાક ગોતી નાખી.
આ જુઓ કે બધું રમણ ભમણ કઈ નાખ્યું તું.
આવું લઈને આયા.
અલે અમે તો આ અમને શું લાગ્યું લે ભૂંડ હોન કોકનું હોન પડ્યું એવું લાગ્યું યાર.
હું કોકના હો પડ્યો?
અમે અહીંયા
કેટલો ભૂંડ કાઢ્યો ખબર? ચાર ભૂંડ કાઢ્યો, ચાર ભૂંડ.
ચાર ભૂંડ.
તાણ.
જે તે બાદ કાઢ્યો.
ઓમ ગયો ભૂંડ.
ઓમ જો હો આબાદ ના કરતા અમે હાલ જ મીથી આયા.
તો ચાલ એ બાજથી જ આયો તો એમથી આયો.
તમે ઓમ કાઢો.
અને હઈ કાઢ્યો પગલો પડ્યો તો ફક્ત.
એ તો હોય ને તો
તો મેં તને
તમે તાણ ઓય મોકલ્યા છે તાણ.
અમે નહીં મોકલ્યો.
પણ ગલબાજી, હું કીધું કે ભૂંડ હાલ જ આવી ગયો, એ ઓને જ કાઢેલો હોય તાણ.
મને એવું જ લાગે છે.
અરે અમે નહીં કાઢ્યો ભૂંડ, ભૂંડનો પગલો અમે જોયો ફક્ત.
પગલો જોયો તો તમે વાયકણ બધું રોશન કરે વાળી તમે જ કરી હશે કે તાણ પછી?
એ તો ભૂંડો એ કર્યો, અમે નહીં કર્યું.
આપા ધારિયો લઈને આયા આ ધારિયો.
એક કામ કરો, એ ભારો ભારો ભારો.
હા.
ગલબાજી, આપણે બે ઓમ જઈએ, ખાટાજી ચીકણાજી તમે ઓમ જો, તમે બે છોકરા આમથી આવડો.
હા,
ખબર પડી
આ ભૂંડ તમે લઈ આવજો, આખો લઈ
આઘો મૂકી આવીએ.
લેડો મૂકી આવીએ.
લડો.
લેડો. આડી આવો ને.
તમે ઓથે હેડો.
અરે માં લાકડી ભૂંડ લઈ ગયું. હા તું આખો લઈ ગયો અમે હે લાકડી વાતો નથી.
પેલા બે છોકરા હતા. એ ભૂંડ રહ્યો ને એ ઉતરમાં આપણા હેતરમાં કાઢ્યું.
વાત સાચી છે.
હું કહેતો એટલે પાડી દે બે.
પાડી જ દેવાના તો આમ તો મને તો ચડી પાડી દઉં.
પેલા બે જણા આપણા એવા બે ગોડા. એ બે જણા છે ને એ તો મને ખબર પડી હતી એટલે
લે આપણે બે જઈને પાડી જ દઈએ.
મારવા છે ઈવન.
ઓહો ઈવન એ રાત આપણે હેતમ કાઢે.
અને આપણા પેલા રેમ પાછા ઉપરાવા વાળા ફટ ઉપરાળું લઈને આવી જશે.
ઓહો એટલે જ ને.
અરે એક લાકડી આલો બા કરી દી બેવાની. એવા ઈવન હેતરમાં આવી, આપણા હેતરમાં રોજ એને બે જણા રોજ હું જોવું કારે બે જણા હેતરમાં જ હોય.
અને આપણે હેતમ ના છે ઉપા. હા વાત સાચી છે.
ફરતા હોય.
હું ત્રણ દાડથી આપણે હું આજે જ જોઈ આવ્યો તો પા.
એટલે એ રાત મોકલી છે આપણે હેતરમાં. આપણે એક કામ કરો, કોણ અંગાથી નહીં જવું, પેલો ભૂંડ
હા.
એટલે જ ને.
કાયો થયો છે ને તો આ ધોતિયો લેવા નહીં રહે.
હા, એ જ ને.
આપણે તાપણી જઈને બેસીએ, એટલે કાળીઓ બાળીઓ કાઢી આયા છે.
હા, એ જ ને. હઉ.
આયા છે ધારીઓ મોટો લોબો લઈ લે.
એ જ ને.
હા લે કારું, આપણે હાલ જોયું.
હમ.
હાલ જ્યાં બાજુ તો આપણું નામ લેતા ક્યારે ઓળી કાઢે ભૂંડ.
એમ નહીં, આ તો આપણે ભાઈ ના શું ને એવી વાત કરી કે
આપણે હો રાખી છે પછી ભૂંડ કાઢે નહીં કેતા.
અને હોય તો ઠરતા ઠરતા આયા છે, એવું જોતી એવું દેખાતું જ નહીં યુવાન.
એક દાડો આયા નમ આપણું આવી ગયું.
આપણું નામ આવી ગયું. અને આપણે નહીં, આપણે એવું આપણે ભૂંડ પાડ્યો તે આપણે મોકલી ને હેતરમાં.
ભાગતા આવવાનું. જે છે આપણને કાઢે. આપણે તો ઘરનો એ કીધું જા જતું રહ્યું એમ તો જતો રહ્યો તો એમ આવી જાય તરકે આપણને મારી દીધું.
તાન નહીં જવું આપો, હેડો આપો તો.
હો ખાતો આપણે એકલા શું ખાય, હો ખાઈ જતો એવાનું કાચું હોય ખબર પડશે વારી.
હા તાન હો ખાતું આમ તો. હો હેડો, આપણને નહીં જાતું કોઈ.
પેલા છો, અમે હું આ બાજુ છું.
ભૂંડ ભૂંડ ભૂંડ
પેલા બે જ્યાં જ્યાં હજી વળતા થયા નહીં.
ભૂંડ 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 ભૂંડ
હે શું આવ્યું? ચોકન આમ પેલા ગલબોજી,
એમાં ચેડી ચેડી હતા ખલબોજી.
ગલબોજી તો ક્યાં? હું ચીડી ચીડી તમે યાર મોણસ છો, હું છો યાર, ખબર પડક નહીં પડતી.
ભૂંડને પાડી ના દીધા.
હેડો હેડો જીએ.
લે લે જલ્દી.
ભૂંડ તો મોટા મોટા મોટા.
હું ભૂંડ હતો આમ તો એ કહેતા હતા આમ બાથમાં ગાલ દઉં ભૂંડ.
ના ના ના, ખબર પેલો ભૂંડ છે, ખાઈ જશે, ખાઈ જશે.
હા
હેડો ઉતાવળ.
ભાગે કે હું બાથમાં ગાલ દઉં, મને તો એવી વાતો કરતા હતા પાછા.
દોડો લે.
દોડો.
દીકરા કાકાજી.
અરે આ હે પાડી દીધા. હે ભૂંડ તો જબર
ગલબોજી ભૂંડ.
અરે આ
શું થયું લે?
શું કર્યો?
અરે આ લોહી લોહી થઈ ગયું બધું.
અરે
ઉપર ઉપર તાપડી લાય, તાપડી તાપડી
હું ઉપાડે, હું તો ઉપાડી કે તોય નહીં.
લાલ મને લેવા ઉભો નહીં રહ્યો.
લાકડીએ લઈ લે અંગાથી.
અરે ભૂંડ નાહી ગયેલો છે, પાછું આવશે.
રામ બોલો ભાઈ.
એ હું રામ બોલો ભાઈ, રામ બોલ.
અરે પણ મગજ જ નથી.
અલે
એટલે પગ પગ કરડેલો ભૂંડ મારવાનો.
રામ બોલો ભાઈ રામ. અલે
પછી એવું છે તો ભૂંડ
એટલે બંધા તો ભૂંડ.
અત્યારે હવા જતો હોવાનું નહીં તાન.
એ જેણું ભૂંડ નહીં પણ
ભૂંડ ભૂંડ.
રામ બોલો ભાઈ રામ.
અરે તને તો યાર બોલતા જ નહીં આવડતું ચીકણા.
આ ચીકણો શું બોલી રહ્યો છે?
તાણું
અલે હું બોલું કમ્પ્લીટ બોલું.
ઓને પાડ્યો તો હારો તું.
હું કમ્પ્લેટ બોલું જીવિતો છી.
તારા આયા ભૂલ નહીં હો રાખવા, અમે એકદમ કોઈ ઊંઘી રહેતા ઈ સોના મોના આઈને
હવે થોડી શેકારો લાવો દે બિહારો એક.
એ ભલે આરા પગ ભર્યો ડૂચો, આ પગ ભર્યો.
હા હું જીતું આમ
વાજુર કઈડી નહીં, બેટી મારી છે.
ભેટી મારી હતી તે આપણે તો
ઓહ હા,
આમાં જતા રહેતા ને
એ આપણે તો ભૂંડો કેટલા
એ ના, ભૂંડ આગળ બોસાઈ કરવા ના જવાય તા. એ તો જાનવર છે, નહીં મોનસ.
તાણ.
બોસે તો પણ આ લાલને ખબર ના પડે, લેવા ના ઉપર.
એ તો કોઈ તમારે હગો વાલો થોડો હતો તાર બાકી રાખો.
પણ મારામાં તમે મારા ચેડી ચેડી છો તાણ.
અલા ચેડી ચેડી છે ભાઈ, હા કઈ નહીં છે, તું ચેડી ચેડીની વાત કરી રહ્યો છે મારો
અરે નાઠો ને, ના નાઠો તો ને
ચેવો સ પાછો.
એમના આઈને હોય ઊંઘી જતા આવીશું,
મેલે નાઈ જ ગયો છે.
પણ એ આપણે તો આયા તારના ભૂંડો ને હેરાન કરતા કેટલો ભૂંડો કાયો થયો હોય
એમના આઈને ઊંઘી જતા આવીશું.
અને કાંઈ તે બચ્ચો વાળું ભૂંડ છે.
તો ભૂંડને આટલો હેરાન ના કરાય
અને આ ઓમ સઘળો છે
તાણ.
એમ નહીં, અમે એમના આઈને ઊંઘી જતા બોલ્યા ચાલ્યા તો કે તારે ખાધી જતા હોય.
પેલો. અને આ તો
અરે હવે હું કહું,
આ તો હારું તો પેલો કાતી વાળું નતો, નકર પેલો દોત વાળું એ
એકે પૂંછડે ભાગ્યો. એ જ હતું.
હું કહું,
નતું. પેટી મારી મને જોયું, હું જોયું છે.
હવે આ રીતના ભૂંડન આવવું હોય ને, આપણે વાહો આવીએ ને તો ભૂંડન કાઢી શેટ્ટી હો હો કરવાનું, આ કોઈ મારવા ના જવાય, નકા પાછું
વાત સાચી છે.
ઓહો પાછા
વળી જાય ભૂંડ તો ભાજી નાખે આપણો.
આ તો હારું મારા નસીબ હારો કહેવાય, નકર હું આ તો કેવું થોત મને.
તાણ
નકા બધું
આ મહિનાનો ખાટલો જ છે.
ચીરી નાખો.
ના, આ મહિનાનો ખાટલો તો સજ
લે હું કહું ખાટા, હવે હવે લઈ જઈએ ઘેર. હવે જેટલું પેલું ગોદું એટલું ગોચી હોય દવાખાને તો લઈ જવા પડશે કે
માર તો યાર જેટલું ખાવ એટલું ખાવ, હું કદી નહીં આવું હવે.
જો તો હવે ઘેર લઈ જઈએ.
હું તો નહીં આવું કદી.
ઘેર તો હવે પકડવા પડશે ને.
તાણ
મારે તો લાકડીઓ ત્યાં પડી રહી છે, શું કરવાનું?
અરે લાકડી હવારે લઈ જવું, દવાખાને પકડવાનું કરે તારા લાકડી.
તારા લાકડી પડી પણ આ લાકડી નો વગર કયું ભાઈ તું પેલો.
લેડો તાણ. આમાં આખે અવાજ ના હોય એવું.
આ તો પછી યા યાકુરું દેખાતા.
તાણ.
હવે ગરબો નાટક કરે હવે.
તાણ.